નમસ્કાર મિત્રો, હું એક એવી જગ્યા બતાવી રહ્યો છું જે ઉપલેટા શહેરમાં ટોપ લોડ વોશિંગ મશીન, જૂના ટોપ લોડ વોશિંગ મશીન સસ્તા ભાવમાં મળે છે. તો મિત્રો, આવી જાઓ અવધ ઇલેક્ટ્રોનિક્સ, ઉપલેટા, નાગનાથ ચોક, હોન્ડા શોરૂમ સામે. ત્યાં સારી કન્ડિશનમાં તમે જોઈ શકો છો, જૂના ટોપ લોડ વોશિંગ મશીન મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં જૂજ યુઝ થયેલા ટોપ લોડ વોશિંગ મશીન તમે જોઈ શકો છો. આ અત્યારે નવું મોડલ છે, ઓછું યુઝ થયેલું આ ટોપ લોડ વોશિંગ મશીન છે. તમે જોઈ શકો છો, સાડા છ કેજીનું આ ટોપ લોડ વોશિંગ મશીન સેમસંગ કંપનીનું છે. અને મિત્રો, પ્રાઇઝિંગની વાત કરીએ તો સ્ટાર્ટિંગ પ્રાઇસ છે પાંચ હજાર નવસો ને નવ્વાણું રૂપિયાથી તમને ટોપ લોડ વોશિંગ મશીન અહીં મળી રહેશે. માત્ર ને માત્ર પાંચ હજાર નવસો ને નવ્વાણું રૂપિયાથી ટોપ લોડ વોશિંગ મશીન મળી રહેશે. આ તમે જોઈ શકો છો એલજીનું, તેની પણ કન્ડિશન અંદરની જોઈ શકો છો. ટર્બો ડ્રમ સાડા છ કેજીનું છે. સારી કન્ડિશનમાં જૂજ યુઝ થયેલા અને ટીપટોપ કન્ડિશનમાં તમને જૂના વોશિંગ મશીન મળી રહેશે. ત્યારબાદ આ તમે જોઈ શકો છો સેમસંગ સાડા છ કેજીનું. સુપર કન્ડિશનમાં તમને વોશિંગ મશીન મળી રહેશે. આ પણ સાડા છ કેજીનું ટોપલોડ વોશિંગ મશીન સેમસંગનું છે. તો મિત્રો, ફરી એકવાર કહી દઉં, પાંચ હજાર નવસો ને નવ્વાણું રૂપિયાથી ટોપ લોડ વોશિંગ મશીન તમને સારી કન્ડિશનમાં જૂના વોશિંગ મશીન મળી રહેશે. તમે જોઈ શકો છો, બધા ટીપટોપ કન્ડિશનમાં તમને અહીં જોવા મળે છે વોશિંગ મશીન. તમે જોઈ શકો છો, આ વિડીયોકોન કંપનીનું ટોપલોડ વોશિંગ મશીન તમે જોઈ શકો છો. આ વિડીયોકોન માત્ર ને માત્ર પાંચ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં મળી રહેશે. માત્ર ને માત્ર પાંચ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને મળી રહેશે. તો મિત્રો, એડ્રેસ યાદ રાખો, અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, હોન્ડા શોરૂમ સામે, ઉપલેટા. મિત્રો, જૂના વોશિંગ મશીન સારી કન્ડિશનમાં લેવા ઈચ્છતા હોય તો પહોંચી જજો અવધ ઇલેક્ટ્રોનિક્સમાં, જ્યાં સારી કન્ડિશનમાં જૂના વોશિંગ મશીન સસ્તા ભાવમાં તમને સારી કન્ડિશનમાં મળી રહેશે.